કચ્છ જિલ્લો, જે ભારતનો સૌથી મોટો ઉદ્યોગ કેન્દ્ર ગણાય છે અને જ્યાં કંડલા, મુન્દ્રા અને તુણા જેવા આંતરરાષ્ટ્રીય સ્તરના પોર્ટ આવેલા છે, ત્યાં આજે રસ્તાઓની ખરાબ હાલતને લઈ ટ્રાન્સપોર્ટમાં ભારે રોષ ફાટી નીકળ્યો છે. કચ્છના મુખ્ય નેશનલ હાઈવે ગાંધીધામ કંડલા હાઈવે નંબર એકસો એકતાલીસ આજે એટલા ખરાબ હાલતમાં પહોંચી ગયા છે કે વાહન ચાલકો માટે મુસાફરી મુશ્કેલ બની ગઈ છે. રસ્તા ઉપર મસમોટા ખાડા, તૂટી ગયેલા પેચ અને પાણી ભરાઈ જવાથી અવારનવાર અકસ્માત સર્જાય છે. જ્યાં કચ્છમાં દરરોજ છ ટોલનાકા પરથી આશરે ચાર કરોડની આવક થતી હોવાનો આંક છે, ત્યાં રસ્તાની હાલત ખખડધજ જોવા મળી એ ટ્રાન્સપોર્ટરો માટે ન્યાયવિહોણી પરિસ્થિતિ સમાન છે. રસ્તાઓની આ દુર્દશાને કારણે આજે કંડલાથી ગાંધીધામ જતો મુખ્ય માર્ગ ચોક્કપ થઈ ગયો હતો અને લાંબા સમય સુધી વાહનોના થપ્પા લાગી ગયા હતા. હજારો ટ્રકો, ટેન્કરો અને કન્ટેનર પોર્ટ સુધી પહોંચી શક્યા નહોતા, જેના કારણે પોર્ટ પર પણ સીધી અસર પડી છે. ભગીરથસિંહ જાડેજાએ કહ્યું હતું કે
છેલ્લા ત્રણ દિવસથી જ્યારથી વરસાદ બંધ થયો છે ત્યારથી ગાંધીધામ અને કંડલાનો રસ્તો સામખિયાળીથી લઈને છેક સુરજબારી, મુન્દ્રા સુધીના બધા રસ્તાઓ ખરાબ થઈ ગયા છે. નાનું મોટું એક્સિડન્ટ થાય છે, એના હિસાબે ટ્રાફિક જામ થઈ જાય છે. રસ્તા ઉપર ખાડા એટલા બધા છે કે થોડીક પણ ડ્રાઈવરની લાપરવાહી થાય છે કે સાઈડમાં ગાડી ઉતારે, ગાડી તરત જ પલટી મારવાના ઘણા કિસ્સા છેલ્લા લગભગ ત્રણ દિવસની અંદર નહીં હોય તો સિત્તેરથી એંસી એક્સિડન્ટ અમારા કન્ટેનર ટ્રાન્સપોર્ટ એસોસિએશનમાં જાણવા મળ્યા છે કે જેઓ એક્સિડન્ટ થયા છે અને ગાડીઓ પલટી મારી ગઈ છે.
ટ્રાન્સપોર્ટરો હવે સરકાર સામે લડી લેવાના મૂડમાં છે. ગાંધીધામના તમામ ટ્રાન્સપોર્ટ એસોસિએશનોએ મળી No Road No Toll અભિયાન શરૂ કરવાનું એલાન કર્યું છે. આવતીકાલે કચ્છના મુખ્ય પ્રવેશદ્વાર સામખિયાળી ટોલનાકા પર મોટા પાયે વિરોધ પ્રદર્શન યોજાશે. વિરોધ દરમિયાન તમામ પોર્ટના લોડિંગ અને અનલોડિંગ કામકાજ બંધ રાખવામાં આવશે. આંદોલનને કારણે સરકારને કરોડો રૂપિયાના હુંડિયામણાના નુકસાન થવાની શક્યતા છે. ટ્રાન્સપોર્ટરોનો સ્પષ્ટ આક્ષેપ છે કે જો સરકાર કરોડો રૂપિયા ટોલ વસૂલે છે તો બદલામાં સુવિધા પણ આપવી જોઈએ. રસ્તાઓની હાલત સુધારવા માટે તરત જ પગલાં નહીં લેવાય તો આંદોલનને વધુ તીવ્ર બનાવવામાં આવશે. વધુમાં રાજેશભાઈ મઢવીએ કહ્યું હતું કે
અમારી આવતીકાલે કચ્છની તમામ ટ્રાન્સપોર્ટરના સંગઠનો બધા એક થઈ સામખિયાળી મધ્યે નો ટોલ નો રોડ માટે અમે ત્યાં ચક્કાજામ કરવાના છે. ગાંધી ચિંધ્યા માર્ગે હાલવાનું છે. બધા સ્વૈચ્છિક પોતપોતાની ગાડી ઊભી રાખી દેશે જ્યાં સુધી જેટલી પણ ટોલ ટેક્સ, છ ટોલ ટેક્સ કંપની છે કચ્છમાં એક જિલ્લાની અંદર, એ છ છ ટોલ ટેક્સ કંપની રોડ ન બને ત્યાં સુધી અમારી પાસે ટોલના રૂપિયા લે નહીં. જે રોડના કરોડો રૂપિયાના ઉઘરાણા થાય છે.
ટોલ થ્રુ દરેક ટ્રાન્સપોર્ટર ચાર ચાર, ત્રણ ત્રણ, ચાર ચાર કરોડ રૂપિયા આપી દે છે બધી ગાડીઓ રોડના બધી. એ અમારે એટલી જ વિરોધ છે કે એ લોકો રોડ બનાવે પછી એવા ટોલ લે, એના પર એના લેના. કચ્છની તમામે તમામ ટ્રાન્સપોર્ટ એકતા જિંદાબાદ એ એ નારા સાથે આવતીકાલે સામખિયાળી સવારના દસ વાગ્યાથી નો ટોલ નો રોડ ચાલુ થઈ જશે.
આંદોલનને લઈને હવે કચ્છના વેપારી, ઉદ્યોગપતિઓ તેમજ સામાન્ય જનતામાં પણ ભારે ચકચાર મચી છે. જો આવું જ ચાલ્યું તો કચ્છના પોર્ટ આધારિત સમગ્ર ઉદ્યોગ ક્ષેત્ર પર સીધી અસર થવાની ભીતિ વ્યક્ત થઈ રહી છે. વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડોક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે.
નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.